આપનું સ્વાગત છે તીર્થ ક્ષેત્ર ચાંદોદ પાસેના નંદેરિયા ગામે આજરોજ ગંગા સાતમના પર્વે બ્રહ્મ મુહૂર્ત ગંગાજી નર્મદાજી સંગમ સ્થાનનો પાવન લાભ સહિત શ્રી નંદિકેશ્વર ઉપ જ્યોતિર્લિંગ ના દર્શનાર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મટ્યા હતા વડોદરા જિલ્લાના તીર્થ ક્ષેત્ર ચાંદોદ નજીકના નંદેરિયા ગામે ભારતનું એકમાત્ર ઉપ જ્યોતિર્લિંગ તરીકેનું મહત્વ ધરાવતું શ્રી નંદીકેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે નંદીએ શિવજીને પ્રસન્ન કરવા માટે આ જગ્યામાં તપ કર્યું હતું અને જ્યારે ભગવાન શિવે એને વરદાન માંગવા કહ્યું ત્યારે નંદીએ તમે અહીં સ્વયંભૂ પ્રગટ થાઓ અને મારા નામથી પૂજાઓ જેથી મારું નામ અમર બની જાય આમ ભક્તની ઈચ્છાને માન આપી શિવજી સ્વયંભૂ પ્રગટ થયા અને નંદીકેશ્વર મહાદેવ નામથી પૂજાવા લાગ્યા આ સળના મહિમાની કથા વાર્તા મુજબ ભાગીરથી ગંગાજીએ મહાદેવજીને વિનંતી કરી કે લાખો મારા ભક્તોના પાપોને ગ્રહણ કરીને દૂષિત થાવ છું તો મને એમાંથી મુક્તિનો ઉપાય બતાવો ત્યારે દેવાથી દેવ મહાદેવજી એ નર્મદા કિનારે ચાંદો થી ત્રણ કિલોમીટરના અંતરે હું નંદીકેશ્વર મહાદેવ ઉપર જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન છું ત્યાં વૈશાખ સુદ સાતમે નંદીરિયામાં પ્રગટ થાવ તો હું તમને સર્વ પાપોમાંથી મુક્ત કરીશ આમ પૌરાણિક કાળથી ગંગાજી વૈશાખ સુદ સાતમે નંદરિયા પાસેથી પસાર થતી નર્મદા નદીમાં પ્રગટ થાય છે અને નર્મદામાં સ્નાન કરી ગંગાજી પોતાના પાપ દૂષણનો નાશ કરે છે ત્યારે તારીખ ચાર મેના રવિવારના રોજ વૈશાખ સાતમની તિથિ હોય નંદેરિયા નદી કિનારે આગલી રાત્રે આખી રાત યોજાતા ભજન કીર્તન ઉપરાંતના ધાર્મિક કાર્યક્રમો તેમજ બ્રહ્મ ગંગાધરા ખાડીમાં ગંગાજી અને સંગમ સ્નાનનો લાભ લેવા મોટી સંખ્યામાં સંતો મહંતો ભાવિક ભક્તો નર્મદા કિનારે આવી પહોંચ્યા હતા અને ગંગે જયકાર સાથે લાભ લઈ કપડે જ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી પધારેલા સૌ શ્રદ્ધાળુઓ માટે નંદીકેશ્વર મહાદેવ મંદિરના મહંત પરમપૂજ્ય સ્વામી ભૂમાનંદ સાગરજી તેમજ નંદિરા ગ્રામ સમસ્ત ટ્રસ્ટી મંડળ દ્વારા રહેવા જમવાની ઉત્તમ વ્યવસ્થાઓનું આયોજન હાથ ધરાયું હતું આપણી ભારતીય વૈદિક સંસ્કૃતિ વેદો સ્મૃતિ પુરાણો ધર્મ ગ્રંથોની અંદર અનેક પ્રકારના ઉત્સવો મહોત્સવોનું વર્ણન છે એની અંતર્ગત આજનો જે દિવસ છે ગંગા સપ્તમીની મહિમા પણ સ્કંદ પુરાણમાં શિવપુરાણમાં નર્મદાપુરાણમાં ભગવાન વેદ વ્યાસજીએ એનું બહુ જ મહત્ત્વ વર્ણન કરેલું છે આ શ્રીમદ ભાગવત ભાગવત મહાપર્ણ આદિની અંદર પણ વર્ણન કરેલું છે કે અહીંયા નંદીએ તપસ્યા કરેલી નંદીએ હજારો વરસ તપસ્યા કરી ત્યાર પછી ભગવાન પ્રગટ થયા વરદાન માગવાનું કહ્યું તો નંદીએ કહ્યું કે અહીંયા આપ નિવાસ કરો મારા નામથી ભક્તોના તાપ દુઃખ દૂર કરો મનોકામના પૂરી કરો એક દિવસ ગંગાજીએ પણ ભગવાન શિવને પ્રાર્થના કરી કે મારી અંદર અનેક પ્રકારના પાપી લોગ આવે છે બહુ પાપ મૂકીને જાય છે મારે ક્યાં ધોવા તો ભગવાન સદાશિવ નર્મદા કિનારે હું નંદકેશ્વર નામથી અહીંયા નિવાસ કરું છું તારે પ્રતિવર્ષ વૈશાખ સુદ સાતમના બ્રાહ્મૂર્તમાં આવીને તારા બધાય પાપ કહેશે તું આવીશ એટલે ધોઈ નાખીશ કહે છે એટલે ગંગાજીનું પ્રાગટ્ય આજે ગંગા સપ્તમીના દિવસે ચાર વાગ્યે એ પ્રગટ થાય છે અને એના પાપ ધોવાઈ જાય છે અને અનેક ભક્ત લોકો હજારો અહીંયા આવે છે ભગવાન નંદકેશ્વરના દર્શન પણ કરે છે આ ગંગાજી અને નર્મદાજીના પવિત્ર જળની અંદર સ્નાન કરીને પોતાના પાપો ધોઈને અનેક પ્રકારના પુણ્ય પ્રાપ્ત કરે છે પોતાનું જીવન સફળ કરે છે તો અહીંની મહિમાનું વર્ણન કરવું એ તો બહુ આપણા માટે અશક્ય છે હજારો મુખથી શેષનાગ પણ જીવાઓથી વર્ણન કરે તો પણ અશક્ય છે